મારી મેલી મેલી સૌ કોઈ કહે, પણ માં મેલી નહીં તૈલ ભા. જેના કુળમાં પૂંજાય માં મેલડી, એના દુઃખ દાળી દર જાય. બીજા દેવનું કામ નહીં જ્યાં મેલડી માના મંડાણ. રીજે રાજપાટ હોંપતી એ એવી પ્રગટ મેલડી માં. અત્યારે તો મારી ધામે ધામ બેઠા છે, ગામે ગામ બેઠા છે. માના મંદિર ઘણા, માના નામ ઘણા, માના ધામ ઘણા. એમાંનું એક ધામ પાંચાલની ધરતીમાં છે, જ્યાં કંકુવર્ણની ભૂમિકા છે, એ ચોટીલાની પડખે રહેમિયા. એ રહેમિયાની મેલડી તો અત્યારે ધાડ ધાડા હાજરા હાજર છે, જ્યાં માના સતના દીવા બળે છે. વસ્તા ભુવાની દેવી માં રહેમિયાની મેલડી. માના પારે ધૂપ ધમધમે, એ માના પારે સુખિયા આવે, દુખિયા આવે, વાંધિયા આવે. જેને સોરની ખોટ હોય તો વાંધિયાને ઘરે મારી દેવ જેવા દીકરા દે એવી હાજરા હાજુર રહેમિયાની માતા મેલડી. એના પૂરણ પરચાનો તો કોઈ પાર નથી બાપા. ધાર ધારા મેલડીમાં રહેમિયાની મેલડી વસ્તા ભવાની દેવી. એને પ્રગટ પ્રમાણ આપી દીધા છે. વર્ષો થઈ ગયા એને એ રહેમિયાના મઢડે.